તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા કોર્પોરેશનની સ્કૂલમાં પ્રવેશ માટે પડાપડી કે જ્યાં કવિ દુલા કાગ પ્રાઇવેટ, જે કહી શકાય કવિ દુલા કાગ પ્રાથમિક શાળામાં પ્રવેશ માટે વેટિંગ, કે જ્યાં ગુજરાતી માધ્યમમાં 84 વિદ્યાર્થીઓ વેટિંગમાં, ત્યારે અંગ્રેજી માધ્યમમાં 79 વિદ્યાર્થીઓ વેટિંગમાં, જ્યાં સ્કૂલમાં ખાનગી સ્કૂલને ટક્કર મારે તેવી સુવિધા. ત્યારે સમગ્ર સ્કૂલ વાઈફાઈ સહિતની સુવિધાઓથી સજ્જ છે, જ્યાં સ્કૂલમાં સાયન્સ અને કોમ્પ્યુટર લેબ પણ ઉપલબ્ધ છે.
મારા બાળકી માટે એડમિશન માટે આવ્યા છે છઠ્ઠા ધોરણમાં. ના, એડમિશન મળ્યું નહીં, પણ કીધું છે કે મળી જશે. હા, વેઇટિંગ તો છે જ.
કેમ અહીંયા બાળકીને ભણાવે છે?
અહીંનું ભણતર સારું છે. પહેલાં મારા બાબો ભણે જ છે અહીંયા આગળ, એટલે અમને ખબર છે કે અહીંનું ભણતર સારું છે. ટીચરો બહુ ધ્યાન આપે છે બાળકો પર.
અહીંયા ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને ચાલે છે અને બંને માધ્યમની પરિસ્થિતિ અત્યારે એવી છે કે બંને માધ્યમમાં, ગુજરાતી માધ્યમમાં 84નું વેઇટિંગ છે અને અંગ્રેજી માધ્યમમાં 79નું વેઇટિંગ છે. વેઇટિંગ હોવાનું રીઝન એ છે કે અહીંયા જે છે ને બાળકોને ક્વોલિટીવાળું એજ્યુકેશન આપવામાં આવે છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી સ્કૂલમાં જે પણ એક્ટિવિટી થાય છે એ સ્કૂલના Facebook પેજ ઉપર, સાથે સાથે યુટ્યુબ ચેનલ ઉપર અમે પ્રસારિત કરીએ છીએ. એટલે વાલીઓ પણ પોતાના જે રિલેટિવ્સ હોય, જ્યાં રહેતા હોય ત્યાં સ્કૂલમાં આટલી સરસ મજાની પ્રવૃત્તિઓ થઈ રહી છે એનાથી લોકોને વાકેફ કરતા હોય છે. અને અમારા ત્યાં જે સુવિધાઓ છે એ કદાચ પ્રાઇવેટ સ્કૂલમાં પણ નહીં હોય, એનાથી પણ સવિશેષ સુવિધાઓ અમારા ત્યાં આવેલી છે. અમારી સ્કૂલની અંદર બધા જ ક્લાસ સ્માર્ટ ક્લાસ છે, સાથે સાથે આખી સ્કૂલ વાઈફાઈથી કનેક્ટ કરેલી છે.
અને મેં મારા ફ્રેન્ડના ડોટર અહીંયા ભણે છે, એટલે એમણે મને રેફરન્સ આપ્યો કે ભાઈ, તમે જઈ આવો એકવાર. તો મેં કીધું સરકારી સ્કૂલ હશે એટલે કેવી હશે, એ પ્રમાણે હું ખાલી જસ્ટ જોવા આવ્યો અને અહીંયા સરકારી સ્કૂલ જેવું મને લાગ્યું નહીં, અહીંયા પ્રાઇવેટ સ્કૂલ જેવું જ લાગ્યું.
હવે મારી છોકરીનું એડમિશન લેવા આવ્યા છે, તો હવે થઈ જાય તો સારું. 2 વર્ષથી ધક્કા ખાઉં છું અહીંયા. હવે સરને આજે પૂછવા આવ્યા છે કે થશે કે નહીં.